મારું નામ Rajesh Chauhan. આજે હું ભગવાન શ્રી રામની ધૂન રજૂ કરવા જઈ રહ્યો છું.
ફૂલડા રસથી રંગાયા, રચના છે રામની. ફૂલડા રસથી રંગાયા, રચના છે રામની. ઊંડા તે જળનો વિશ્વાસ ન કરીએ, ઊંડા તે જળનો વિશ્વાસ ન કરીએ, કાંઠે બેસી નીર નાઈએ, આ રચના છે રામની. ફૂલડા રસથી રંગાયા, રચના છે રામની. બેઠી તે ગાવડીને પાટું ન મારીએ, બેઠી તે ગાવડીને પાટું ન મારીએ, દીકરીને ગાળ ના દેવાયા, રચના છે રામની. ફૂલડા રસથી રંગાયા, રચના છે રામની.
જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી આ યુટ્યુબ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. નમસ્કાર.